જય માતાજી બધા મિત્રોને, અને હું છું Hitesh. એક નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અત્યારનું વાતાવરણ આવું છે, 8:30 વાગી ગયા છે, વાદળછાયું વાતાવરણ છે. તો ફાઇનલી દોસ્તો, અમે લાઠી પહોંચી ગયા છીએ.
બકરા હોય, કોકનો પગ કપવો દુખતો હોય એ કહેવાય, તો આ પલ્યા હોય ને એટલે દુખે છે લંગડા.
હું આવ્યો છું અહીં લાઠી સિટીમાં ખરીદી કરવા માટે અને થોડીક વસ્તુ લેવાની હતી ને લઈ લેવી, પછી તમને મળવી છે.
નહીં, તમારે કોણ આવે એમ તો તમે આપણો મારો
ટપોરી. તો સામે આવે ને મારો ભત્રીજો છે, એનું નામ છે તુષાર.
હેલો ગાઈસ.
ડોડાર છે.
આવું છે હિતાભાઈ પૂછાય એમને જો ને.
હા, ખાવાનું જોઈએ ને. હા. તો ફાઇનલી દોસ્તો, વરસાદ ચાલુ થયો છે ધીમે ધીમે. હું વીડિયો બહાર બનાવવા જવાનો હતો પણ વરસાદ આવ્યો ને એટલે હવે ત્યાં જવાય છે નહીં. તો ફાઇનલી દોસ્તો, ફૂલ અંધારું થઈ ગયું છે, તમે જોઈ શકતા હશો. અને અત્યારે ફ્લેશ લાઇટથી હું શૂટિંગ કરી રહ્યો છું. હા, તો ખાઈ લે એકલો ડોડા ખા. વરસાદ હતો ને ક્યાંય જવાનું નથી ને અંધારું ફૂલ થઈ ગયું છે. તો જમીન આવતો રહ્યો છું અહીંયા મારી રૂમમાં અને વીડિયો એડિટિંગ કરવાનો છે હજી. વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દોસ્તોને શેર કરી દેજો. અને આજનો વીડિયો થોડોક નાનો બન્યો છે. Thank you so much and good night અને જય માતાજી.